તો ગુડ મોર્નિંગ અને જય શ્રી રામ. તો અત્યારમાં જો સાડા છ વાગ્યા છે અને મનુ બનાવવા બેસી છે જમવાનું, કેમ કે અત્યારમાં જવાનું છે રૂ વેણવા અને આપણા માટે ટિફિન બનાવેલું છે. અને જે આ બાજુ ઝાર વાઢવાની હતી કે નહીં, ઝાર વઢાઈ ગઈ છે અને હવે રૂ વેણવાનું કામ ચાલુ થઈ ગયું છે. કાલ ચેલું વેણ્યું મનુ રૂ?
એક થેલી.
હે, એક જ થેલી બસ.
એક થેલી.
તો અત્યારમાં આપણે જા ભેલા ભેલા રૂ વેણવા ઘડીક કલાક પૂરતા અને પછી દુકાને જતા રહેશે. એટલે જોઈએ આમાં ચેવું ફાટ્યું છે રૂ અને ચેવું વેણેવું છે. તો વ્લોગમાં બન્યા રહેજો, ખૂબ મજા આવશે.
પપ્પા, હું તો બોથાન બોથાન બોથાન.
અમારે યશ ખૂબ રૂવેણ છે, એટલે યશને કાલે બે ચડીયું લાવી છે અને હવે
આર્યા ચડ્ડી લાવી છે સારું. હે
અને હવે રૂવેણ આવશે ને તો એને મસ્ત ગોવા સ્ટાઇલ કપડાં લાવવાના.
હા,
મેં કપડા ને પૈસા આવે.
પૈસા આલો, પૈસા શું કરીશ તું?
પૈસા શું કરીશ ભાઈ તું?
જો મમ્મી તને આ ભરવા લીધા.
તે ભણવા અહીંયા પૈસા શું કરવા?
પણ બધે પડી ગલાવે તો હું તાજી નું.
એવું હોય એટલે તાચી તો
બધે પડી કલા છોકરો તાજી રે.
તાચીનું પુરાવાનું કે મને બે બે દાણા હાલો, એટલે બધા હાલે.
પણ હે યશ, તને તો પડીકા ખાવાની ડોક્ટરે ના નહીં પાડી?
ભૂલી જતા.
આડે ખાવા ના પડે.
તો મનુ જમવાનું શું બનાવ્યું અત્યારે?
અત્યારમાં મગની દાળ બનાવી છે, એ સાથે થોડા પૌવા બનાવ્યા છે અને ધવન,
પૌવા ને દોડા દેખાય છે કે પૌવા દેખાય?
એને મકઈના પૌવા કહેવાય, સમજો.
તો ચલો અત્યારમાં હવે ટિફિન ભરી નાખીએ અને પછી જઈએ ખેતરમાં. તો આપણે ખેતરમાં જા ને એની પહેલાં એનું શર્ટ ધોઈ નાખા, કારણ કે આ ગરાગનું શર્ટ છે, દુકાને સીવડાવવા આવેલ છે. પણ આ ધોવો ને તો સડી જાય થોડું થોડું, એટલે ધોઈ નાખવું પડે. તો ફટાફટ આપણે ધોઈ નાખીએ અને પછી અહીં તણીએ સૂકવી દઈએ. ચાલો,
મારા પપ્પા ગલાગનું બુલેટ હુકે હુકેલા હે. ધોઈને તમે સિલાવા આવતા હોય ને તો ધોઈને લઈને આવો.
તો ઘરનું બધું કામ થઈ ગયું છે, ટિફિન બિફિન આપણે બની ગયું, બધું હજાર વાગે થઈ ગયા છે અને મનો બધું સફાઈ કામ કરેલી છે. અને હવે આપણે જવાનું છે ખેતરમાં રૂ વેણવા માટે. યશ પણ થઈ ગયો.
ચાલો,
તારે આવવાનું છે રૂ વેણવા?
બહુ ડોલ પડી ના,
ડોલ લઈને આવવાનું એમ નાખી? ચેટલું વેણીશ?
આ બધી ડોલું કરીને ખૂબ બધું ડોલું.
ચી ડોલ લઈને આવે રામ બતાવજે.
બહુ ડોલ પડી ના,
આ પડી રહી? વાહ ભાઈ વાહ, યશ નાખી ડોલ લઈને આવો.
બહુ ડોલ પડી ના.
હે તો હવે
फिर आगे बोलो, आगे बोलो, क्या बोल रहे हैं?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મેં વિડિયો બનાવી, હારો લાગ્યો, ખોટો લાગ્યો?
<laughs> તો એસે કીધું એમ વિડીયોને લાઈક કરી નાખો અને કોમેન્ટ કરજો સારી એક, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.
હવે એસ એમ કહે છે કે હું વિડીયો બનાવું એ તમને સારો લાગે છે ખોટો લાગે છે એમ બોલ્યા.
ચલો ફટાફટ.
એમ નહીં કીધું મેં.
તો તે શું કીધું છે?
<laughs> તો ચલો હવે સીધા ખેતરમાં જઈને મળીએ.
ચાલો ખેતરમાં લો વેરવા.
તો ચલો આપણે ખેતર તરફ પ્રસ્થાન ચાલુ કરી નાખ્યું છે. અને જો મનુ પાણીની ભરીને બરણી લીધી છે અને એક મેણિયું લીધું છે થાળ લેવા માટે. યશ આગળ જાય જો ટોપી પહેરીને ડોલ ભરીને એમ થેલી લીધી છે. હેડી કે છે યશ?
નાસી આજો.
હા છે હેડ્યો છે. કાલ તો મારે ઉતાર હેડાડવો પડ્યો હતો
તો હું ભેગી હોય એટલે આશી આડે ને
પણ કાલ તો ઠેચી જ નતો કેતો.
આ તો ભાવ મન ભાઈ થઈ ગયું. તો ફાઇનલી આપણે ખેતરમાં આવી ગયા છે અને રૂ વેણવા માંડ્યા છે. તો થેલી આવી વાવી પડે છે, મોટી થેલી છે સાગર દાણાની, એટલે આવી રીતે વાયેલા છે. અને એ અમારે ડોલ જો મેં કાલે એટલું વેણે હતું અને હવે ચલો હવે ફટાફટ મરચી લાખા. અમારે એસે તો આવી રીતે વેણે હતું ને તે આવી રીતે અડધું અડધું રહી ગયું છે ભાવ.
શું બતાવે બોલ, શું બતાવે છે?
જો કાંક બતાવે.
શું આટલું બધું તમે રૂકાલી વેણ્યું તું?
હા, મેં દફા દફા લાશે.
આ આ બધું તે એકલે વેણ્યું છે ને? હે આ યશ એકલે રૂ વેણ્યું તો આટલું બોળું કેટલું બધું વેણ્યું તું તે? કાલ કેટલા વાગે સુધી રહ્યો તો? બસ દસ
દફા દફા.
હોઈ જીતી ને એસી એકલો રૂ વેણે તું.
એવું એમ
મન કે બીક લાગે છે ને એટલે તું કે આ મન કે બેસ અને હું કે રૂ વેણું ને.
યશ? તો ચલો હવે આપણે લાગી જા કામે ફટાફટ રૂ વેણવા.
પપ્પા, મને તો કોઈ વેણ આવતું જ નથી.
હા છે વેણવાનું હોય, કોણ વેણાવે કે?
અમારે થેલી ભરવાની ત્યાં ડોલ ભરવાની.
હજ તો રૂ વેણવા અને અડધો કલાક થયો હોય ને. આ જો યશને તો થાકેલા જબરો જો બેઠો. યશ ચમ બેઠો, થાક લાગ્યો છે?
ના,
અને એમ તાકો યશે આવી ડોલું ભરી ભરીને બે ડોલું હજી વેણી છે ખાલી, વધારે નહીં વેણી.
બે ચમેલી ત્રણ વેણી.
તો બે જ વેણી છે.
બે વેણી છે દુઃખ કેટલું બોલે.
આપણે ઓટલેથી વેણવાનું ચાલુ કરી દઉં ને વેણતા વેણતા આટલે પહોંચ્યા, આંખ વળિયું પૂરું કરી નાખશું. અને આ તો થેલી ભરી રૂની.
પૂરી નથી ભરવાની. તો લગભગ વાગ્યા છે સાડા નવ જેવું. અને યશને પપ્પાને કે અમારે ઘરે આવું છે, તો યશને બે ઘરે આવ્યા છે, કેમ કે અહીંયા દુકાને જવાનું છે અને આપણે હજી વેણવાનું છે અને સારનો પોટકો કરવાનો છે ને આપણે અગિયાર વાગશે. ઈયોને ગરમી લાગે તો મને ગરમી નહીં લાગતી હોય તો એ ઘરે આવ્યા છે ને હેડો હવે આપણે તો કામ કરવું જ પડશે. એ તો એની મરદીની વાત છે.
તો ચલો હવે આપણે સીધા જવાનું છે દુકાન સામું. અને <clears throat> યશ તો જો ઠેઠ જઈને ઊભો છે કે હવે હેડો કરી હટ, ગરમી સડી છે આઠી.
તો ઠાર તો ઠારે નહીં ઉજો ને પાથરા પાથરા ઉલા
વેણા, પણ મારે દુકાન જવાનું છે ને એટલે પછી ગરાગ હોય ને વાત કરે.
એ બાપા,
દુકાને હાસવી પડે ને, બે મુકા હાસવાનું મારે તો.
આન આન શું કહેવાય?
ચાલ
આન શું કહેવાય? આ છે ને આપણી ભાષામાં કૂતરો કહેવાય, પણ પોતપોતાની ભાષામાં અમુક ગમે બીજે બહારથી વિડીયો જોતા હોય ને એને કીધા તમારે શું કહેવાય કોમેન્ટ કરજો.
કૂતરો છે.
અમારે તો કૂતરો કહે.
હશે હશે. આ તો પાણીની બાણી ભરેલ પડી તો હવે વિહમો ખાઈને પછી બીજું વેણશે મનું, અને આપણે હવે જઈએ ઘરે. ચલો,
નાઈ નાઈ, હું મારા પપ્પા ભેગો જઈશ.
તું મારા પેલો ઘરે આવીશ ને?
દુકાને રહીશ એમ કહેવાય.
દુકાને આવીશ? દુકાને ચાહી આવતો હશે. હેડ તને મને હેડો.
પૈસા આજો લા.
યસ વેણ આવ્યું હતું ને એને દસ રૂપિયા આલવાનું કેરો છે.
વેણાયો ને દસ રૂપિયા.
હવે એટલું ડાલી
દસ રૂપિયા ને વીસ રૂપિયા.
ઓહ મારો દસ સડાઈ લેશે પાછા.
ક્યાં ભરી?
મારા વાદળામાં લેતા એ દસ રૂપિયા.
એ હવે હા, રડો તો હેડો, દસ રૂપિયા આલી દેશે. હેડો જો ફટાફટ ઘરે.
દસ રૂપિયા, વીસ રૂપિયા.
હમ હાર ભાઈ, વીસ રૂપિયા હેડો. તો આ જો મોન એસ બે રૂવેણી આવી જશે ઘરે, અને હવે આપણે નહીં ધોઈને તૈયાર થઈને જવાનું છે દુકાને. અને યશને તપતું હતું એટલે આવતો રહ્યો. અને આ ડોલ ચમ લાસી યશ માથે?
દેખાતું નથી એટલે.
એ તો ડોલ લાખો થોડું દેખાય પૂડે.
દેખાતું નથી એટલે.
એ હો ચેટલું તે રૂવેણી ચેટલી દોડી વેણી કરી?
હવે કોઈ હવે કોઈ નહીં દેખાતું.
ચેટલી ચેટલું રૂવેણી કરી? ખાલી બે ડોલી ભરી. તો યશ ખાલી બે ડોલી ભરીને રૂવેણી તું, અને હવે ઘરે આવતો રહ્યો છે. મને કે ભૂખ લાગી છે, તો હવે આપણે ખાવા બીજું ખાઈને પછી દુકાન આમાં જા.
પૈસા નો ગમાનું મદદ કરી.
તો ચલો, તો આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા અને ખાવા બીજું ખાઈ લીધું છે અને હવે સીધું જવાનું છે દુકાને. તો અવારનવાર વિડીયોમાં મળતા રહીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.